આઇ.સી. ડી.એસ ઘટક કચેરીનું નવનિર્મિત મકાનનું દેવુસિંહ ચૌહાણના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ આઇ.સી. ડી.એસ ઘટક કચેરીનું નવનિર્માણ મકાન રૂપિયા 35 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલ હતું, જેનું માનનીય દેવુસિંહ ચૌહાણ, કે જેઓ ભારત સરકાર સંચાર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી છે, તેઓના વરદ હસ્તે કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમજ માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ ઝાલાના પ્રેરક ઉપસ્થિત રહ્યા હતા. આ ઉદ્ઘાટન નાયબ કલેક્ટર પ્રોગ્રામ ઓફિસર શ્રી મનીષાબેન બારોટ, પ્રાંત અધિકારી શ્રી, ચીફ ઓફિસર શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, નગરપાલિકાના પ્રમુખ શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી, ઉપરોક્ત મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ ઉપરાંત ગુજરાત રાજ્ય મહિલા સંમેલનની ઉજવણી કરવામાં આવી, જેમાં મહિલા વિશેના કાયદાની માહિતી આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમ સીડીપીઓ શ્રી અલકાબેન રાઠોડ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.